અને બાબુજી, તમારા વિશે જાણ્યું હતું કે તમે કંઈક ગાયત્રી ઉપાસના તમારી થઈ ચૂકેલી છે.
એ ઉપાસનાની અંદર એવું છે કે દરેક માણસે જીવનની અંદર ઉપાસનાઓ કરવી જોઈએ. આપણે ત્યાં જે ત્રણ આશ્રમ કીધા છે, એક બાલ્યકાલની અંદર બ્રહ્મચર્ય આશ્રમ, પછી ગૃહસ્થાશ્રમ, પછી વાનપ્રસ્થાશ્રમ, પછી સંન્યાસ આશ્રમ. હવે પહેલાનો આપણે યુગ જોઈએ કે ઉચ્ચ માણસની જે માનસિકતા છે ઉચ્ચ ક્યારે બને છે, એની અંદર એક તો સાત્વિકતા હોય, પછી એની અંદર થોડીક કોઈ પણ ઈષ્ટની ઉપાસના હોય. જો ઉપાસના ના હોય તો તમે તટસ્થ રહી શકતા નથી. એટલે આધ્યાત્મિકતા બી જરૂરી છે. અને ઉપાસના કરવાથી આપણે આત્મિક બળની અંદર વૃદ્ધિ થાય છે, મન શાંત થાય છે. ગમે એવી ઉપાધિની અંદર આપણું મન જે છે, ચિત્ત જે છે, એકદમ શાંત રહેતું હોય છે. કારણ કે તમને એક વિશ્વાસ છે કે હું જેની ઉપાસના કરું છું એ ઈષ્ટ સો ટકા મારું ક્યારે ખોટું થવા દેશે નહીં. અને ગાયત્રીની ઉપાસના જ્ઞાન માટેની છે. સૂર્ય છે પ્રકાશના દેવતા છે, ગાયત્રી છે પ્રકાશ પાડે છે, અંધકાર રાખતી નથી.
નથી.
એ ઉપાસના નક્ષત્ર છે. એટલા માટે આપણે ત્યાં ઋષિમુનિઓએ ઘણી બધી પરંપરાઓ છે, ઘણી બધી વસ્તુઓ કીધી છે, પણ એને આપણે પેલું છે કે સાપ જતા રહે લીસોટા રહી ગયા.
બરાબર.
આપણે ઉપવાસ કરીએ છીએ, ખૂબ ઉપવાસ કરીએ છીએ, પણ એ ઉપવાસને કઈ રીતે કરવો ને એ ક્યારેય પણ કોઈ યોગ્ય વિદ્વાન પંડિત જોડે કે બ્રાહ્મણો જોડેથી આપણે એનું માર્ગદર્શન લેતા નથી.
નથી.
કોકે કીધું એ પ્રમાણે કરીને એવું નથી હોતું. ઉપવાસ, ઉપ કહેતા નજીક અને વાસ કહેતા રહેવું. કોની નજીક રહેવાની વાત છે? તો ભગવાનની નજીકની રહેવાની વાત છે. જેમ કે આપણે બહેનોને કરાવરાવીએ સોમવારના ઉપવાસ કરે સારા પતિની પ્રાપ્તિ માટે, પણ એ ક્યારે પેલા સંકલ્પ કરતી નથી.
નથી.
સંકલ્પ વિનાનું કાર્ય ક્યારેય સિદ્ધ થતું તમે જ્યારે ઉપવાસ રાખવાના હોય, સોળ સોમવારનું વ્રત કરવાનું, એટલે પહેલા દિવસે, પહેલા સોમવારના દિવસે મહાદેવજીના સાનિધ્યમાં વ્રતનો સંકલ્પ લેવાનો છે કે હું આટલા સોમવારનું વ્રત કરું છું.
નથી.
શા માટે કરો છો? એ તો ભગવાનને તમે રજૂ ના કર્યું હોય તો ભગવાન ક્યાંથી ફળ આપે?
ચોક્કસ વાત સાચી છે.
તમે ડોક્ટર જોડે જઈને એમ કહો, માથું પકડીને એમ કહો કે મને પેટમાં દુખે છે, અથવા પેટ પકડીને કહો કે માથું દુખે, ડોક્ટર કઈ રીતના દવા આપે? આપણને ખબર હોવી જોઈએ કે આપણને શું જોઈએ છે.
ચોક્કસ.
એનો સંકલ્પ લઈ અને પછી વ્રત કરવાનું કીધું છે. અને સોમવારના વ્રતના બી નિયમો છે કે ભાઈ સંપૂર્ણ દિવસ દરમિયાન આહાર ન કરવો, સાંજે આહાર કરવો. પછી વ્રતનો એક બીજો નિયમ છે ફલાહાર. ફરાળ નહીં, ફલાહાર. ફલાહારની અંદર માત્ર ફળ લેવા.
આહાર ન કરવો, ફળ જ લેવા. કરવો હોય તો ફળ લ્યો, દૂધ પીઓ. પછી આપણે અત્યારે આપણે વિશેષ જોઈએ કે ઉપવાસના દિવસે બેનો રોજ કરતા ડબલ ખાય.
ઉપવાસ નહીં, અત્યારે તો બાબુજી અપ્પા કહે છે, અપ્પા અપ્પા એટલે જે આવે એ બધું ઓળી જ દેવાનું, એને હપ્પા કહેવાય.
એટલે
એટલે અપ્પા એટલે થોડું, એટલે અત્યારે બધું ઊંધું ચાલે છે.
પણ એનું તમે જેવું બોલશો ને એવું રિઝલ્ટ મળશે.
ચોક્કસ ચોક્કસ.
શબ્દ બ્રહ્મ છે, બરાબર? તમે કોઈને જો અપશબ્દ બોલો તો સામેવાળો વ્યક્તિ તમને સારા શબ્દો કહેવાનો નથી, એ પણ અપશબ્દ જ કહેવાનો છે. જો તમે સારા શબ્દ બોલશો તો સામેવાળાનું રિઝલ્ટ પણ કેવું આવશે?
સારું,
સારું આવશે. એટલે ઉપવાસની જગ્યાએ અપવાસ કરી નાખ્યો, એટલે ઉપ કહેતા નજીક હતું, અપ કહેતા દૂર, એટલે દૂર થવાનું છે, દૂર વાસ કરવાનો. કોની દૂર? ભગવાનથી દૂર જ રહેવાનું, ભગવાનની નજીક રહેવાનું નથી.
વાત સાચી.
એટલે આ દરેક વસ્તુની અંદર જે છે ને એ ઉપાસના ખૂબ મહત્વની છે. અને એક બીજું હતું, પહેલા માણસોને ખૂબ સ્થળાંતર હતું, બાય વોકિંગ જવાનું, ચાલતા જવાનું. એટલે ઉપવાસ કરેલા હોય ને તો કદાચ જમવાનું મળે ના મળે તો માણસ ટકી શકે.
ટકી શકે, બરાબર.
અત્યારે તમે જુઓ, જેટલી બીમારી છે એનું રીઝન છે, એન્જિનને કોઈ દિવસ ટાઈમ આપ્યો નથી.
નથી,
આપણે બાઇકને લઈને નીકળ્યા હોય તો સો કિલોમીટર તમે સદંતર બાઇક લઈને જાઓ તો શું થાય?
ગરમ થઈ જાય,
અને એના પછી બસો કિલોમીટર જાઓ તો બાઇક ત્યાં બંધ થઈ જાય, કારણ કે એન્જિન પૂરું થઈ ગયું.
બંધ થઈ જાય. વાત સાચી.
એનું કેપેસિટી હતી પંચોતેર કિલોમીટરની, સો કિલોમીટર તમે એને એક બ્રેક આપવો જોઈએ.
આપશો વાત
એટલે આજે ઋષિમુનિઓ જે ઉપવાસ કીધા હતા એ શારીરિક દ્રષ્ટિએ, જે આરોગ્યની દ્રષ્ટિએ તમે જોવા જાઓ, વિજ્ઞાનની દ્રષ્ટિએ જોવા જાઓ તો શરીરને, પેટને બ્રેક આપ્યો છે. અંદર જે થોડું ઘણું બચેલું હોય એને પૂરી રીતે પાચન કરવાનું, એને આરામ મળે, એટલે નવું અગ્નિ ફરી વખત નવું રૂપાંતર થાય અને શરીરની અંદર એ જે ખોરાક તમે લો છો એને પૂર્ણ પાચન કરે છે.
વાત નવ રૂપાંતર. ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
એના માટે આ ઉપવાસ છે. એટલે આ ઉપવાસની સાથે સાથે મંત્ર સાધના કીધી,
અચ્છા.
જપયજ્ઞનું. હવે માણસ ખાલી બેઠો ભૂખ્યો રહી શકે નહીં, એનું ચિત્તનું ધ્યાન લાગે નહીં, તો શું કરવું?
હમ
તો કે ભાઈ ભગવાનની નજીક બેસો અને ભગવાનના નામનો જપ કરો.
જપ વાત
મંત્ર આવડતો હોય, કોઈ ગુરુ જોડે દીક્ષા લીધી હોય તો એ મંત્રનો જપ કરો. નથી આવડતો તો ખાલી નામ તો લ્યો. એ લેવાથી તમારો ઉપવાસ જે છે એ એનું ફળ પ્રદાન કરે છે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
જો આપણે સારી રીતે અને તકેદારી પૂર્વક કરીએ તો સો ટકા રિઝલ્ટ મળે છે. ઘણી વખત હવે આપણે નોર્મલ એકાદશીના ઉપવાસ ખૂબ ચાલે. કેવા ઉપવાસ હોય એકાદશીનો? શાસ્ત્રની દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો દસમના દિવસે બપોર પછી જમવાનું નથી, એકાદશીનો આખો દિવસ નિરાહાર રહેવાનો છે.
જમવાનું નથી હોતું, બરાબર.
અને દ્વાદશીએ પારણા કરવાના છે બાર વાગે, એટલે ભગવાનને ભોગ લગાવી અને પછી તમારે જમવાનું છે.
ચોક્કસ
આ તમે એકાદશી કરો તો આપણને ફળ મળે.
મળે.
એવી રીતે દરેક ભગવાનના મંત્રો છે, એ મંત્રના પ્રભાવ છે અને એના અનુષ્ઠાન છે. એવા તમે અનુષ્ઠાન કરો એટલે તમને ભગવાનની જે કૃપા દ્રષ્ટિ છે એ આપણને જોવા મળે છે. શરીરની અંદર એ ઉર્જા આવે છે, ઉર્જાને ઉત્પન્ન કરે છે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
મંત્ર છે, શબ્દની અંદર ઉર્જા છે. તમે જો કે કોઈ માણસ હોય જો એકદમ મંદ સ્વરે બોલતો તમને ઉર્જા ન આવે, મજા ન આવે. પણ એ જ જગ્યાએ કોઈક માણસ આવીને નાભીથી બોલે, ઉર્જાવાન શબ્દ બોલે બે ચાર, એટલે તરત આપણે કેમ સ્વસ્થ થઈ જાય, ઉર્જા આમ શરીરની અંદર રોમ રોમ જાગી ઉઠે, હે ને?
સસ્ત વાત સાચી.
તો એ રોમ રોમ ક્યારે જાગે છે? શબ્દની અંદર એ તાકાત છે. એટલે આ જે મંત્રો છે ને ઋષિ મુનિઓના, અને વેદ તો આદિકાળ છે, અનાદિકાળથી ચાલે આવે છે, પણ અમુક જે મંત્રો બનાવેલા છે શબ્દોની અંદર જોઈ લો કે આ શબ્દની અંદર આ ઉર્જા છે, તો એવા ઉર્જાના એક સમૂહ છે અને સમૂહને મંત્રનું નામ આપેલું છે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
અને એ જ્યારે આપણે જપ કરીએ છીએ ત્યારે આપણા શરીરની અંદર એની ઉર્જા આવે છે.
બરાબર.
હવે તમે મને આજે એક પ્રશ્ન કર્યો હતો કે કોઈના ઘરે ગમે એવી સમસ્યા હોય તો શું કરવું?
ચોક્કસ.
તો એક તો કે આપણી કુળ પરંપરા હોય, કુળ દેવતા હોય જે આદિ પરંપરાથી ચાલ્યા આવતા હોય, બરાબર, એમની ઉપાસના કરો, એમનો દીવો કરો, માતાજી હોય, પછી ભગવાન શિવ હોય.
ચોક્કસ.
ઘરના દેવને મૂકીને તમે બહારના દેવને ગમે એટલા ભજો એનાથી કાંઈ મળતું નથી.
નથી,
તમારું પેટ જ્યાં સુધી શાંત ના હોય, માતા પિતાને આપણે દુખી કરતા હોઈએ તો માસી આપણને રાખે ત્યાં સુધી રાખે, આજીવન કઈ સંગ્રહી રાખતી નથી.
ના લાગે, સવાલ જ નહીં.
મા બાપ જ આપણને આજીવન સંગ્રહી રાખે. તમે ગમે એટલા ખરાબ હો ને તો પણ માતા પિતા જ આપણને રાખે.
ચોક્કસ.
એટલે પેલા તો માણસે પોતાના કુળ દેવતાનું જ્ઞાન ધરાવવું જોઈએ, પોતાના કુળનું જ્ઞાન હોવું જોઈએ. જો કુળની ખબર હોય તો જ્ઞાન દેવતાની ખબર હોય.
પડે.
અને એમનો દીવો કરો, એમને ભોગ ધરાવો, વાર્ષિક એક એમના નિમિત્તે કંઈક કરવું. પછી શું કરવું તો કે મિનિમમ દિવસને અડધી કલાક, વધારે તમે સમય ના ફાળવી શકો તો કાંઈ નહીં, ભગવાને આપણને ચોવીસ કલાક આપ્યા છે, પણ ચોવીસ કલાકમાંથી અડધી કલાક તમે તમારા સ્વકલ્યાણ માટે ભગવાનના નામનો જપ.
ચોક્કસ.
જો આવ તમે એક આસન ઉપર અડધી કલાક બેસીને કરે, કોઈ બી વ્યક્તિ ભગવાનનું ખાલી નામ માત્ર લેતો હોય તો પણ એને બહારની દુષ્ટ શક્તિ ક્યારે હેરાન કરતી નથી.
નથી, સાચી.
એના ઘરની અંદર આપોઆપ અમુક સમય પછી આપોઆપ બધું બદલાવા.
બદલાવા લાગે.
હવે શાસ્ત્રની અંદર તો ઘણા બધા જન્મો કીધા છે. આપણે ચોર્યાસી લાખ યોનીની વાત આવે છે.
તો આપણે આજે અત્યારે દુઃખ ભોગવીએ છીએ, એ દુઃખો જ આપણા પૂર્વજન્મના સંસ્કાર હોય. એવું નથી કે આ જન્મ ના હોય, કેટલાય જન્મ ના હોય, તો એ એ સમયના સંસ્કારને અનુરૂપ આપણને ફળ મળતું હોય છે.
છે, બરાબર.
આના અનુસંધાનમાં એક નાની એવડી વાત કરું છું, મહાભારતની જ છે. તો કે મહાભારતની અંદર આપણે જોઈએ છે કે ભીષ્મ પિતામહનો જન્મ થયો, એમની પહેલા એમના સાત ભાઈ હતા. ગંગાજી એમને ગંગાની અંદર વહાવી દીધા. એટલે શાંતનુએ પ્રશ્ન કર્યો કે ભાઈ કેમ આવું કર્યું? ત્યારે એક આખી આખી કથા કહે છે કે ભાઈ ગંગાજી અને શાંતનુ એમના કેટલા જન્મ પહેલા બ્રહ્મલોકની અંદર ગયેલા, ત્યાં એ બંને એકબીજાને જોઈ અને દ્રષ્ટિ મળી હતી. પછી આ જન્મની અંદર ભેગા થયા છે અને જે અષ્ટવસુ હતા એમને શ્રાપ હતો. એ શ્રાપનું નિરાકરણ ક્યારે થાય? જ્યારે ગંગાજીને અને શાંતનુનું મિલન થાય ત્યારે.
ત્યારે
એટલે કેટલાય જન્મ પછી એમનો મનુષ્ય સ્વરૂપે જન્મ થયો છે.
મિલન થયું, જન્મ થયો,
પણ હવે જે મનુષ્ય સ્વરૂપે રહે ને તો એમને કેટલાય કષ્ટો ભોગવવાના હતા. એટલે ગંગાજી જાણતા હતા. એટલે ગંગાજી એમને શું કરતા? ગંગામાં વહાવી દેતા. એટલે ડાયરેક્ટ ગંગાજીની અંદર એ વહી જતા, એટલે એમને સીધો મોક્ષ મળતો.
મળી જતો હતો. વાત સાચી,
કારણ કે મનુષ્ય જન્મ ભોગવીને સીધા પોતાના ફરી વખત વસુ સ્વરૂપમાં આવી ગયા.
વસુ સારું,
હવે જયારે છેલ્લા ભીષ્મ પિતામહ બાકી રહ્યા, એટલે પિતામહને પધરાવાના હતા, પણ શાંતનુએ રોક્યા અને પિતામહને આજીવન સુધી દુઃખ જોવું પડ્યું.
વાત સાચી,
નકા એમને બ્રહ્મચારી હતા, જન્મજાત બ્રહ્મચારી, જન્મ્યા ત્યાંથી મર્યા ત્યાં સુધી બ્રહ્મચારી, પરમ ઉપાસક, ભગવતીની પરમ ઉપાસના કરે, ભગવાનની ખૂબ ભગવાનના માણસ હતા. બરાબર છે.
ચોક્કસ
પોતાના એક વખત જે સંકલ્પ કર્યો એનો ક્યારે એમને છોડ્યો નથી, તોડ્યો નથી. ગમે એવી પરિસ્થિતિ હોય તો એમણે તોડ્યું નથી. તેમ છતાં એમને બાણસૈયા ઉપર સૂવું પડ્યું.
ચોક્કસ
એટલે આપણે જે કરેલા હોય કર્મ એ આપણને નડતા હોય છે.
વાત
એના માટે જરૂરી છે કે આપણે આપણા ઈષ્ટને બળવાન કરીએ. કારણ કે બાણસૈયા પર સૂઈને જો એ માણસ ધર્મનો ઉપદેશ આપે છે,
ચોક્કસ ચોક્કસ ચોક્કસ
આપણને કષ્ટ પડે છે, પણ જો ભગવાન તમારી સાથે હોય, ઈષ્ટનું બળ હોય, તો એ કષ્ટ તમને કષ્ટ નથી લાગતા, પુષ્પ લાગે છે. કાંટો કાંટો નથી લાગતો, પણ એ પુષ્પની માફક તમને એટલું દુઃખ દેતો નથી.
નથી, વાત સાચી. પેલું કહેવાય ને કે સોયનું સુડીનો ઘા સોયથી જ ચડે.
સોય સોય જેવો લાગે.
તો સરસ મજાની વાતો આપણે કિશન બાવજી સાથે કરી. આવી જ ઘણી બધી વાતો આપણે બાવજી સાથે કરીશું, કારણ કે અત્યારે સમયનો અભાવ છે.
રાત પડી ચૂકેલી છે અને બાવજીને એમનું ભોજન પણ લેવાનું બાકી છે. તો આવી ઘણી બધી વાતો છે, આવા ઘણા બધા ટોપિકો છે કે જેના જવાબો આપણે બાવજી પાસેથી લઈશું. કારણ કે બાવજીનું એવું મંતવ્ય હતું કે આ બધું દુનિયામાં ચાલે છે, આપણે કંઈ કહેવાની જરૂર નથી. પણ અમારો આગ્રહ એવો હતો કે બાવજી, આપણા જોડે જ્ઞાન છે તો જ્ઞાનની ગંગા વહાવો. તો આ જ્ઞાનની જે ગંગા વહેતી વહેતી કોકના સુધી પહોંચે અને કોઈક દુખી જે માણસ છે એનો ઉદ્ધાર થાય. કારણ કે અત્યારે બહાર જે દુનિયા બેઠી છે તો લૂંટવા માટે જ બેઠી છે. કોઈ પણ કારણોસર કંઈ પણ તમને ગપગોળા ગળે ને બસ માણસની પાસેથી એના ખિસ્સામાંથી પૈસા કઢાવવાની વાતો છે. પણ કિશનજી મહારાજ જેવા જે બાવજીઓ છે, જે ખરેખર આ બધી જે વસ્તુઓ થઈ રહી છે જે જોવા છે, પણ શું એમને, કારણ કે એક વસ્તુ છે કે આ બધું જોઈને દુઃખ થાય છે. તો અમે કીધું બાવજીને કે તમારી જોડે આ જ્ઞાન છે તો જ્ઞાનની ગંગા જે એમાં ડૂબકી વાગે અને લોકોનો ઉદ્ધાર થાય. તો આવા જ ઘણા બધા પ્રશ્નો છે, એ બધા પ્રશ્નો જેવા જેવા માણસોના પ્રશ્નો હશે બધા આપણે કિશનજી બાવજી સાથે એમની એની ચર્ચા કરીશું ને એમના જ મુખે એનો ઉપચાર પણ પૂછીશું. તો આ હતા કિશન મહારાજજી. અને હજી આવા ઘણા બધા વીડિયો અને ઘણી બધી વાતો એમની પાસેથી આપણે જાણીશું. તો આજના માટે રજા લઈએ અને પાછા ફરીથી મળીશું. તો બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. જય હિન્દ, જય ભારત.